જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકાના લાઠોદરા ગામે ખેડૂત ગટુરભાઈ ડોડિયાના ખેતરમાં તૈયાર થયેલા ઘઉંના પાકમાં અચાનક આગ લાગી હતી અને ખેડૂત પણ દાઝ્યા હતા. ખેડૂતના જણાવ્યા અનુસાર બાજુમાં આવેલા ખેતરમાં વીજ લાઇનમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હોવાનું કહેવાય છે. ત્યારે આ ઘટનામાં ખેડૂતના ખેતરના અંદાજિત સાતથી આઠ વીઘા જેટલા ઘઉં સળગી ગયા હોવાનું ખેડૂતનું કહેવું છે. ખેડૂત ગટુરભાઈ ડોડિયાનો આક્ષેપ છે કે વીજ વાયરમાં ફોલ્ટ થવાને કારણે આ ઘટના બની છે. જ્યારે આ બાબતે ઘટનાના અગાઉ પીજીવીસીએલના અધિકારીને જાણ કરવામાં આવી હતી, છતાં પણ અધિકારીઓએ આ ફોલ્ટ રિપેર ન કર્યો અને આ ઘટના બની છે. જ્યારે હાલ તેઓના ખેતરમાં તૈયાર થયેલ ઘઉંનો સાતથી આઠ વીઘાનો પાક સળગી ગયો છે અને રાખ થઈ ગયો છે, ત્યારે તેનું જવાબદાર કોણ છે તે એક મોટો પ્રશ્ન છે. જ્યારે ખેડૂત દ્વારા વધુ નુકસાની બાબતે જણાવ્યું છે કે કિસ્મત સારા છે કે હું માંડ માંડ બચ્યો છું અને મારું ટ્રેક્ટર પણ બચી ગયું છે. જ્યારે આ ઘટનામાં ખેડૂત ગટુરભાઈ ડોડિયા શરીરે દાઝી જતા તેમને માળિયા હાટીના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે હાલ બે દિવસથી પવનની ગતિ વધુ છે. જ્યારે વીજ વાયરોની વાત કરીએ તો આ જીવતા વીજ વાયરો મોટે ભાગે લટકતા અને ઢીલા જોવા મળે છે. ત્યારે ચોમાસું અને રવિ સિઝનમાં ખેડૂતો અને પશુઓ તેનો ભોગ બનતા હોય છે. જ્યારે પીજીવીસીએલના અધિકારીઓ માત્ર કાગળો પર જ કામ કરતા હોય તેવું ખુલ્લું નજરે પડી રહ્યું છે. ત્યારે હાલ આ ઘટના માટે જવાબદાર કોણ છે તે એક મોટો સવાલ છે. પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.